ગુજરાતની અંદર ચોમાસું પૂરું થતા થતા માવઠું આવ્યું અને એ પછી ખેડૂતોનો જે ઊભો પાક છે એ સંપૂર્ણ ધોવાઈ ગયો અને પછી જે સરકાર છે ખેડૂતોની વહારે આવી અને દસ હજાર કરોડ રૂપિયાનું જે ઐતિહાસિક પેકેજ જે ભાજપના નેતાઓ કહી રહ્યા છે તે બહાર પાડવામાં આવ્યું અને એ પછી સર્વેની કામગીરી પણ સામે આવી અને ખેડૂતોને કહેવામાં આવ્યું કે જેટલા પણ ખેડૂતો છે એમણે હવે કામગીરી કરવી પડશે અને જે ઓનલાઈન અરજી કરવાની છે તે પણ તમારે કરાવવી પડશે, જેથી કરીને ઝડપથી તમારા ખાતામાં પૈસા આવે. પણ હવે અહીંયા એક મુસીબત એ સામે આવી છે કે ખેડૂતો જ્યારે અરજી કરાવવા માટે જાય છે તો સૌથી પહેલા તો એમને સવારથી લાંબી લાઈનમાં ઊભું રહેવું પડે છે, સર્વર ઠપ થઈ ગયેલું જોવા મળે છે અને કામગીરી કંઈ જ નથી થતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર આ કમોસમી વરસાદ આવ્યો અને એ પછી તમામ જે પાક છે ધોવાઈ ગયો અને સરકાર એવી જાહેરાત કરી કે પંચરોજ કામ કરવામાં આવ્યું પછી કંઈ જ સર્વે બીજો કરવાનો બાકી નથી રહેતો, એટલે કે હવે ખેડૂતોને સીધા જ પૈસા આપવામાં આવશે. અને પછી સામે આવ્યું કે તમામ ખેડૂતોએ વીસી મારફત કે ગામમાં જઈ કે પછી કોઈ પણ ખેડૂત છે એમને જો ઓનલાઈન આવડતું હોય તો તે પોતાની રીતે એક જે અરજી છે તે ઓનલાઈન કરી શકે એમ છે. એમાં ઘણી બધી ડિટેલ ભરવાની હોય છે, જે આઠ બારનો દાખલો છે એથી લઈ અને પછી જે બેંકની તમામ વિગત હોય છે ભરવાની હોય છે. આ બધી જ બાબતે ઘણી બધી વખત માથાકૂટ સર્જાય છે, એટલે કે જે કામગીરી થઈ રહી છે એમાં જે સર્વર છે ઠપ થઈ રહ્યું છે. એટલે સ્વાભાવિક છે કે ખેડૂતોને એવું લાગે કે હવે જ્યારે આપણને પૈસાની જરૂર છે, આપણે હવે જ્યારે સર્વેની આ નોંધણી કરાવવા જવાનું છે તો સવારથી જાય છે, લાંબી લાઈનમાં ઊભા રહે છે અને જ્યારે આ કામગીરી કરવાનો સમય આવે છે ત્યારે અચાનક સર્વર ઠપ થઈ જાય છે. એટલે જ્યારે સૌથી પહેલા સહાય જાહેર કરી અને એ પછી જ્યારે એવો ઓર્ડર કરવામાં આવ્યો કે હવે નોંધણી કરાવવાની રહેશે, ત્યારે સૌથી પહેલા સવાલ તમામના મનમાં એ જ થયો હતો કે આ બધું કર્યું પણ સર્વરનું શું થશે? અવારનવાર જ્યારે જ્યારે સરકારી કામકાજ કરવાનું થાય છે ત્યારે સર્વર છે સરકારી ઠપ થઈ જાય છે. આમ તો એઆઈ નો જમાનો છે, પરંતુ એઆઈના જમાનામાં પણ સરકાર પાસે એવી સારી સિસ્ટમ છે જ નહીં કે ઝડપથી કામગીરી કરી શકે. ફક્ત ને ફક્ત ખેડૂતો એવું જ કહેતા હોય છે હરેક વખતે કે સર્વર ડાઉન હોય છે એટલે કામગીરી થતી નથી અને પછી દિવસો લંબાવવામાં આવે છે, ઘણા બધા ખેડૂતો આમાં બાકી રહી જાય છે. આવું એક વર્ષની વાત નથી, અવારનવાર ઘણા બધા વર્ષો એવા વીતી ચૂક્યા છે કે જ્યારે સર્વર જે ઠપ થઈ જાય છે તેમના જ કારણે ખેડૂતોની જે આ કામગીરી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે નથી થતું અને ખેડૂતોના ખાતામાં પૈસા નથી આવતા. હવે આવું જ Junagadhની અંદર પણ જોવા મળ્યું. Junagadhમાં ખેડૂતોની મુશ્કેલી વધારે વધી છે, કારણ કે જ્યારે તેઓ આ બધું નોંધણી કરાવવા માટે જાય છે ત્યારે જે સર્વર છે ઠપ થઈ ગયેલું જોવા મળે છે. ખેડૂતો એવું કહે છે કે સવારથી અમે લાઈનમાં ઊભા છીએ તેમ છતાં કોઈ જ કામગીરી થતી નથી. અમારે શિયાળુ પાકનું વાવેતર કરવું છે એમાં પણ મોડું થઈ રહ્યું છે, કારણ કે આ બધું થાય પછી અમારી પાસે પૈસા આવે પછી અમે શિયાળુ પાકનું વાવેતર કરી શકીએ. હવે આ બધાની વચ્ચે જ્યારે Junagadhની અંદર ખેડૂતો જ્યારે પોતાનું આ કામ કાજ છે એ કરાવવા માટે પહોંચ્યા હતા, નોંધણી કરાવવા માટે પહોંચ્યા હતા અને એ જ સમયે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેમને લઈ ખેડૂતો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગિરધર એમ વિષય મજેવડી.
એટલે આ જે ખેડૂતની સહાયો છે એની અંદર જે સર્વર ડાઉનના હિસાબે ઘણીવાર ફોર્મ જે પાંચ મિનિટમાં થઈ જતું હોય એ કલાક કલાકનો ટાઈમ લે છે અને એના હિસાબે બધા હેરાન થાય છે. વીસીને એકને એક ફોર્મ ત્રણ ચાર વાર નાખવું એટલે બહુ મહેનત પડે છે. જો સર્વર વ્યવસ્થિત ચાલતું હોય તો એ કામ દસ મિનિટનું થઈ જાય.
સર્વરમાં શું પ્રોબ્લેમ આવે છે?
સર્વરમાં ઘણી જગ્યાએ એવું હોય તો આપણે બેંક ડિટેલ નાખીએ છીએ, એની અંદર અત્યારે બ્રાન્ચ આવતી નથી. બ્રાન્ચ ન હોય તો ઘણી વાર એવો પ્રોબ્લેમ છે, ખાતા નંબર તો નાખી દઈએ, ઈ છોડ ઓલા આમ જે પ્રિન્ટ આવે છે એમાં તો આવી જશે બ્રાન્ચ, પણ ઘણી વખત નથી આવતા. હવે ઘણી વખત ન આવે એટલે ખેડૂતને શું થાય કે આમાં આ બ્રાન્ચ નાખી નથી, એટલે એવું ઘણું બને છે.
નામ બોલું ને, કનુભાઈ કેશવભાઈ હિરપરા, ગામ મજેવડી. ભાઈ, મજેવડીની અંદર આ સર્વે પૂરું હાલતું નથી ને આખો દી લાઈનમાં ઊભી અને કોઈનો વારો આવતો નથી. આખો દિવસમાં બે થી ત્રણ જણાના સર્વે થાય છે.
શું તમે માંગ છે તમારી?
હે, અમારી માંગ ઝટ સર્વે ચાલુ કરે સરકાર, એ અમારે એકદમ જરૂરિયાત છે બધાને.
માંગ શું છે ખાસ?
ને ખોટી હળિયું કાઢવી નહીં.
અત્યારે કેમ
ને ખેડૂતને અટાણે વાવેતર હાલે છે ને એક બાજુ સિઝન છે અને લાઈનમાં ઊભી ઊભી આખો દી અને વારો આવતો નથી સર્વે.
એટલે નહીં આવે.
હવે કૃષિ સહાય માટેની ઓનલાઈન નોંધણી છે તે હવે શરૂ થઈ ગઈ છે. આ કામગીરી અલગ અલગ વિસ્તારોમાં શરૂ કરવામાં આવી છે, પરંતુ ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમની પાસેથી એવું સાંભળવા મળે છે કે સર્વર ઠપ થઈ જાય છે, એમના કારણે અમારું કામકાજ થતું નથી અને રોજ ધરમનો ધક્કો ખાવો પડે છે. સરકારને વિનંતી કરીએ છીએ કે જ્યારે જ્યારે આવી તમારી સિસ્ટમમાં ખરાબી આવે છે તો એમના ઉપર ધ્યાન આપો, કારણ કે તમે જ્યાં ઓનલાઈન નોંધણી કરાવવાની વાતચીત કરી છે ત્યારે અનેક ખેડૂતો એવા છે, હજારો ખેડૂતો એવા છે કે જે હેરાન થઈ રહ્યા છે, કારણ કે હજુ એ આશા સાથે બેઠા છે કે ચોમાસું પાક ભલે નિષ્ફળ ગયો હોય પરંતુ અમારે શિયાળુ પાક લેવો છે, સમયસર આ બધું થાય, સમયસર ખાતામાં પૈસા આવે તો પછી સમયસર જે વાવેતર છે તે થવાનું છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, બે થી ત્રણ મહિના વીતી ગયા છે, પરંતુ એ જોવાનું છે કે હવે પૈસા ક્યારે આવે છે, કારણ કે સર્વર તો ઠપ થયેલું છે. સરકારે ધ્યાન આપવાની જરૂર છે કે આ સર્વર જે અત્યારે ઠપ થઈ ગયેલા જોવા મળે છે એમાં તેઓ શું કરી શકે જેથી ખેડૂતોની મદદ કરી શકે. ખેડૂતના ખેડૂતને જે મદદ કરવાની છે તે ભાવે દસ હજાર કરોડ રૂપિયા તેઓએ જાહેરાત કરી હતી, ત્યારે એ ભાવ આમાં પણ એમને દર્શાવવો પડશે, ખેડૂતોની મદદ કરવી પડશે. પણ ખેર એ પણ જોવાનું છે કે હવે સરકાર આમાંથી શું શીખે છે અને સરકાર ક્યારે ઝડપથી આ કામગીરી કરે છે જેથી કરીને જે આ સરકારી સર્વર છે એ વ્યવસ્થિત ચાલવા લાગે. તમારા વિસ્તારમાં અત્યારે કેવી પરિસ્થિતિ છે? જો તમે પણ ખેડૂત હોય અને નોંધણી કરાવવા માટે જતા હોય અને જો તમે પણ આ સર્વર ઠપ થઈ જાય છે એ સમસ્યાનો ભોગ બનતા હોય તો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.